હાર્દિક આમંત્રણ. શ્રી ઢાઢી પરિવાર મિત્ર મંડળ મુંબઈ, કુળદેવી શ્રી બહુચરાજી માતાજીનો પાટોત્સવ તથા હવન આ વર્ષે સોમવાર તારીખ તેર મે બે હજાર ચોવીસ, વૈશાખ સુદ છઠના શુભ દિવસે શ્રી ઢાઢી પરિવાર બહુચરાજી માતાજી મંદિર, શિકારપુર, ભચાઉ, કચ્છ મધ્યે રાખેલ છે. આ શુભ પ્રસંગમાં આપણા ઢાઢી પરિવારના સહકુટુંબીઓ તથા નિયાણી બહેનોને સહકુટુંબ પધારવા ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
એ મારી આકાશ પાતાળ તું ધર અંબર, મારી આકાશ પાતાળ તું ધર અંબર, નાગસુરા નર પાય નમે, એ દિગપાલ દિગંબર, હાથ હી ડુંગર સાત હી સાયર તેણ સમે, નવનાથ યને નર ચોસઠ નારી, હાથ પસારી તેમ.
સર્વે દાતાશ્રી પરિવારનો ખૂબ ખૂબ આભાર તથા સમસ્ત ઢાઢી પરિવારને જય બહુચરાજી માતાજી, જય બજરંગબલી.
ઈશ્વરી માં વકળ વેચીએ ઈશ્વરી.